સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શસ્ત્ર પ્રોજેક્ટ હેઠળ પેટ્રોલિંગ દરમિયાન જુગાર રમતા કુલ ત્રણ ઇસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લક્ષ્મીપુરા પોલીસ ટીમ. લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો શસ્ત્ર પ્રોજેક્ટ હેઠળ પેટ્રોલિંગમાં રહી વોચ તપાસમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ મોહિતસિંહ ગોપાલસિંહ નાઓને બાતમી મળેલ કે ન્યૂ અલકાપુરી ખાતે આવેલ શેરવુડ્સ બંગલો પાસે પાછળ આવેલ ખુલ્લી જગ્યામાં જુગાર રમાય છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા સદર રેડ દરમિયાન ત્રણ ઇસમોને જુગાર રમતા પકડી પાડી તમામ આરોપીઓ વિરુદ્ધમાં જુગાર ધારા કલમ 12 મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. દાખલ થયેલ ગુના લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા કલમ 12 મુજબ જુગાર રમતા પકડાયેલ આરોપી પ્રવીણભાઈ હાઉસિંગભાઈ અમલિયાર, રંજીતભાઈ ડાયાભાઈ બારિયા, સન્નીભાઈ રમેશભાઈ બજાણિયા. કબજે કરેલ મુદ્દામાલ જમીન દાવના રોકડા 4530, અંગ ઝડતીના રોકડા 6750, કુલ કિંમત 11,280. કામગીરી કરનાર police sub inspector SG Patel, head constable Bharatbhai Dohabhai, head constable Dharmendrasinh Bhamarsinh, police constable Mohitsinh Gopalsinh, Anilbhai Bhalabhai અને police constable Dharmendrasinh Chhatrasinh.
Sansani crime news ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.